બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના શિહોરી બનાસ નદીના તટ પર પૌરાણિક પાંડવો વખતના મહામાંડલેશ્વર મહાદેવ મંદિર ખાતે મેળો ભરાયો. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના શિહોરીમાં આવેલ મહામંડલેશ્વર મહાદેવજીના મંદિરે આજે સોમવતી અમાવાસના હવન યજ્ઞ યોજાયો અને મેળો ભરાયો. શ્રાવણ મહિનો એટલે હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો ગણવામાં આવે છે, ત્યારે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ હોય છે. આખો શ્રાવણ મહિનો નાવતા હોય છે. ત્યારે કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી બનાસ નદીને કિનારે આવેલ પૌરાણિક પાંડવો સ્થાપિત મહાદેવજીના મંદિરે દર વર્ષે શ્રાવણ મહિનામાં બ્રાહ્મણો દ્વારા બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. ગામમાંથી અલગ અલગ ભક્તો દ્વારા બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના દિવસે અમાવસના રોજ વહેલી સવારે હવન યજ્ઞ અને બ્રહ્મપૂજન પ્રસાદ આપવામાં આવશે. શ્રાવણ મહિનાની અમાવાસનો મેળો તેમજ હવનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ પ્રસંગે શિહોરી ગામ તેમજ આજુબાજુના ગામ લોકો મોટી સંખ્યામાં મહામંડલેશ્વર મહાદેવના દર્શન કરવા ધર્મપ્રેમી લોકો પધારી ધન્યતા અનુભવે છે. Bureau report Ramjibhai Rai.
એ ભાઈ, અહીંયા આગળ એ યજ્ઞમાં બેઠેલા પરાપદ સુપૂર્ણા પુનરાપદ અવિપ્રવંદ.
હર હર મહાદેવ. બનાસ નદીના કિનારે નદીના કિનારે આ મહાદેવજીનું, મહામંડલેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે અને દર વર્ષની જેમ આ વર્ષે આખો મહિનો ઉત્સાહપૂર્વક શ્રદ્ધાળુઓ બહુ આવ્યા છે અને બહુ શ્રદ્ધાપૂર્વક આજે અમાવસના દિવસે મહાયજ્ઞ છે. યજ્ઞ પતિને સુખ પરમ ભોજન લઈ અને શોભાયાત્રા નીકળે છે. શોભાયાત્રા નીકળ્યા બાદ ફેર દુગાવાડા જઈને પછી ઘરે આવ્યા પછી પૂર્ણ થાય. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પાર્વતી પતયે હર હર મહાદેવ હર. આજથી હજારો વર્ષ પહેલા પાંડવો વખતનું કહેવાય છે કે આ મંદિર શિવ મંદિર મહામંડલેશ્વર મહાદેવના નામથી પ્રખ્યાત છે. અહીંયા આગળ અનેક ઋષિમુનિઓએ અહીંયા આગળ જીવંત સમાધિ લીધેલી છે. એ બધા ઋષિઓ પણ અહીંયા આગળ તપ કરી અને ગયેલા છે. બનાસ નદીના કિનારા ઉપર આવેલું મંદિર હજારો વર્ષથી અહીંયા આગળ અમાસના દિવસે મેળો ભરાય છે. ભક્તો ખૂબ ખૂબ આનંદથી અહીંયા આગળ પધારે છે. બીજા નંબરમાં આજથી સુડતાલીસ વર્ષ પહેલા યજ્ઞ ચાલુ કરવામાં આવેલો અને એ યજ્ઞ અખંડ દર વર્ષે અમાસના દિવસે અહીંયા આગળ થાય છે. આખું ગામ અહીંયા આગળ ભાગ લે છે. ભગવાન સૌને આશીર્વાદ આપે. આ બનાસ નદી અમારી ચાલુ રહે, બારોમાસ ચાલુ રહે, પાણીના તળિયે ઉપર આવે, ખેડૂતો સુખી થાય, અમારું રાજ્ય, અમારો જિલ્લો, અમારો તાલુકો, અમારો દેશ સમૃદ્ધ બને એવા ભાવથી ભગવાન શિવનું આ બધું અહીંયા આગળ કર્મ કરવામાં આવે છે. ભગવાન હવને સુખ અને સમૃદ્ધિ આપે એવા ભાવથી નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
આ મંદિર મહામંડલેશ્વર મંદિર હજારો વર્ષ પહેલાં જૂનું મંદિર છે. અહીંયા દર અમાવાસે મેળો ભરાય છે અને આખો શ્રાવણ મહિનો વસ્તી પબ્લિક બહુ આવે છે અને સાંજે હવન પત્યા ચડે બ્રહ્મ ભોજન થાય છે અને આખો આખી શિવની તરફથી બધી લોણી અને બધું વ્યવસ્થિત બધું પતાવવામાં આવે છે અને છેલ્લે પછી વરઘોડો કાઢવામાં આવે છે. આખા ગામમાં વરઘોડો પર પતાવી પછી સૌ સેના ઠકડે વેરાય છે.